Audio Jungle.
ઉત્રાણમાં વિધવાને લગ્નની લાલચ આપી શારીરિક સંબંધ બાંધી તરછોડ્યાની ફરિયાદ કરતા પુણા પોલીસે રાજેશ અમૃત પટેલ, ઉંમર પાંત્રીસ, રહેવાસી એસએમસી આવાસ પાલ સામે બળાત્કારનો ગુનો નોંધી ધરપકડ કરી છે. અગાઉ આરોપી રાજેશ પટેલ હોમગાર્ડમાં નોકરી કરતો હતો. તેને બે સંતાનો છે, જ્યારે મહિલાને ત્રણ સંતાનો છે. વધુમાં બત્રીસ વર્ષીય વિધવાના પતિનું ત્રણ વર્ષ પહેલા બીમારીને કારણે મોત થયું હતું. વિધવા અને આરોપી રાજેશ પટેલ અગાઉ વર્ષ અગાઉ પ્રાથમિક શાળામાં સાથે અભ્યાસ કરતા હતા. તે વખતથી મહિલા તેને ઓળખતી હતી. મહિલા શાકભાજી લેવા જતી તે વખતે રાજેશ પટેલ શાક માર્કેટમાં મળી આવ્યો હતો. પછી બંનેની મુલાકાત થઈ અને આરોપી રાજેશે કહ્યું કે હું તારી સાથે લગ્ન કરીશ, ચિંતા ન કરીશ. પછી એકવીસમી ફેબ્રુઆરીએ તેણીને પર્વત પાટિયા બોલાવી ત્યાંથી બારડોલી ખાતે ખેતરમાં લઈ જઈ સંબંધ બાંધ્યો હતો. બાવીસમી તારીખે ફરી હાઈવે અને પછી અમરોલી મિત્રના ઘરે લઈ જઈ સંબંધ બાંધી બારમાં બાદમાં તરછોડી દીધી હતી, જેને કારણે મહિલાએ પોલીસમાં ફરિયાદ કરી છે.